નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના nirmalnagar ભાવુભાના ચોક ખાતે jay_ambe_mitra_mandal દ્વારા બહેનો માટે નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવમાં nirmalnagar તેમજ આસપાસના વિસ્તારની બહેનો સંગીતના તાલે રાસ ગરબાની રમઝટ બોલાવી રહી છે. jay_ambe_mitra_mandal દ્વારા છેલ્લા અડતાલીસ વર્ષથી બહેનો માટે નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ આયોજનને સફળ બનાવવા મંડળના સભ્યો જહેમત ઉઠાવી રહ્યા છે.